હવે રેનકોટ પહેરવા માંડ્યા છે ભાઈ, અને પછી આપણે પહેરવા માંડવાનો છે. તો મિત્રો, આપણે રેનકોટ પહેરાઈ ગયો છે. તો હવે ધીમે ધીમે પછી હવે જઈશું. આ કંટોળનું ઝાડ છે, ઝાડનું જ વેલો હવે છે. તો કેમ મોરસી તો શું છે?
પાણી ક્યાં લે?
પણ આ રોજ વરસાદ પડે એમાં શું ખેલે કેટલું? આજે આપણી વાડીમાં, નાની અમથી વાડીમાં આજે ખાતર નાખવાનું વારો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. અને કેમ છો દોસ્તો? તમે બધા બધા મજામાં મજામાં રહીશો ને હું મજામાં છું. તો જો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી. પહેલા તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને જો અત્યારે તો હું તૈયાર થઈ ગયો છું ને અહીંયા આપણે સાક્ષી હેઠળ જાગી ગઈ છે, તૈયાર થઈ ગઈ છે અત્યારે. જો વાઈફ એટલે તૈયાર થઈને આ બધું મૂકે છે. તું હે તારે મારવાની છે, મારવાની માર ખાવો છે તો મેથી પાક ખાવો છે? એટલે મૂડમાં નથી, જાગી છે એટલે.
એ તો મામાને કહી દઈશ કે તો.
ચાલો દોસ્તો, અહીંયા થઈ ગયા, અમે બધા જાગી ગયા છીએ અમે. તો હવે આપણે નીચે જઈશું. હેલો દોસ્તો, તો આપણે બેસી ગયા છે એટલે નાસ્તો કરો. નાસ્તામાં ખાલી જો દૂધ ને ભાખરી છે અને મેં વાઈફે દૂધ ને ભાખરી લીધી છે. તો આપણે ત્યાં બેઠા બેઠા નાસ્તો કરી લેવી, ઊભું ઊભા તો કરાય નહીં, થાકી જવી. અને અહીંયા તો એની મમ્મી સાથે રમે છે સાક્ષી, દાંત કાઢે આમ જો જો સમજાઈ ગઈ. બે રમે છે, તો ચાલો એ રમે છે તો આપણે નાસ્તો કરી લઈએ. જો લઈ જો દૂધ સખાડી થોડુંક. એ કેવા દાંત કાઢે જો. તો હું જઈ રહ્યો છું ધીમે ધીમે કારખાના બાજુના. આપણે મંદિર આવી ગયું છે, જય રામાપીરનું, જય અલખ ધણી, જય રામાપીર. બીજ આવે છે ધીમે ધીમે, હોળી બીજ આવવાની છે એટલે. હેલો મિત્રો, તો આપણે અત્યારે આવી ગયા છીએ ઘરે અને ઘરે ધંધો કરવા ગયા હતા, રજા પડી ગઈ. બપોર વચ્ચે હોય એટલે રજા પડી જાય, એટલે આપણે ઘરે ખાઈ લીધું, ખાડો ભરી લીધો પેટનો. ને અહીંયા જો તમને દેખાડું કેમ કેમ અંધારું દેખાય. જો કપડે સુકાઈ ગયા છે સારે બધું જો, કારણ કે અમે એવું છે કે વરસાદ હવાનો એકદમ હવાનો આમ વરસાદ ધમ ધોકાર પડે છે એટલે છે ને સાટ આવે ઘડી આવે એટલે કપડાં આપણે બહાર ફૂક્યા એટલે કે બહાર ફૂકવી છે. તો અત્યારે તો જો વરસાદ ચાલુ જ છે ધીમે ધીમે. જો ખાબોચિયા દેખાડું, હો તો દેખાય. એક ધારો વરસાદ પડે છે અને આમ જો અત્યારે મસ્ત લીલું લીલું થઈ ગયું છે ને વરસાદ એક આમ જો દેખાતો હોય છે થોડો થોડોક આમાં. એ હાટું આપણે કપડાં અહીંયા ધાબા પર ફૂક્યા છે. તો હવે ચાલો હવે થોડોક આરામ કરી લેવી. હેલો મિત્રો, તો જો આપણે અત્યારે તો આવી ગયા છીએ અત્યારે ઘરે અને જવાનું તૈયારી થઈ ગઈ છે કામ. એટલે જો વરસાદ ધોમ ધોકા પડે છે અત્યારે, જો ચાલુ જ થઈ ગયો છે વરસાદ અત્યારે. જો કેવો વરસાદ આવે, આ વહી ગયો વરસાદ જો. તો હવે ધીમે ધીમે આપણે રેનકોટ પહેરી લેવી એટલે પછી જઈશું કારખાના બાજુ. આપણે રેનકોટ આ છે, તો ચાલો રેનકોટ પહેરી લેવી હવે.
તો મિત્રો, કેવો વરસાદ પડે ધોમ ધોકાર. અને જો અહીંયા આપણે અત્યારે ભેંસો આવી ગઈ છે, નાપ નથી ભોજન કરે છે અત્યારે. જો તમે કેમ પણ જો મસ્ત વાતાવરણ થઈ ગયું છે વરસાદનું, પાણી અત્યારે જવા માંડ્યા છે આપણે શેરડીમાંથી. હવે રેનકોટ પહેરવા માંડ્યા છે ભાઈ, અને પછી આપણે પહેરવા માંડવાનો છે, થોડો પહેરી લીધો છે. વરસાદ ઘણો પડવા માંડ્યો છે, મૂકવા ગયા છે ગામમાં, એટલે ના આવે એને આપી દઈશું, એટલે એ પહેરી લે રેનકોટ. આપણે રેનકોટ પહેરીને નીકળી જઈએ ગયા ગા. તો મિત્રો, આપણે રેનકોટ પહેરાઈ ગયો છે. તો હવે ધીમે ધીમે પછી હવે જઈશું આપણે કારખાના બાજુ. અને આ આપણે ભાઈ ગાડી ચાલુ કરી દઈશું ધીમે. એને પહેરી લીધો છે રેનકોટ જો. ને આપણે ઓલું આડું દેવાનું છે ને, આ બાવનું આડું દેવાનું છે, તો ગાય ગાયને થેલા બેન દઈ દેવી અને ગયા જઈએ કામે ગાય ગા. મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે ઘરે આવી ગયા છે ને અહીંયા અત્યારે કલ્લો આવી ગયો છે. આપણે અહીંયા વાડી જોવા આવ્યા. હે હા, કંટોળનું ઝાડ છે, ઝાડનું જ વેલો હવે છે.
કંટોલા.
જો કેવો વેલો મસ્ત થઈ ગયો લીલી લીલો. અને કલાની વાડી છે એ વાવા રાખે એટલે જોવા આવ્યો હું વસ્તુ છે બધી અહીંયા. જો કેવું થઈ ગયું એટલે લીલું લીલું સમ થઈ ગયું છે કલા બધું અત્યારે. જો કેમ પણ હા બધું રાખે છે ને પણ
રીંગણા. બનાવટ કરી હો ભાઈ, વાડી બનાવી તમે તો.
તો પછી એમ છે પાછળ ગયો જોવા,
પાછળ નથી ગયો.
તો પછી પાછળ એક વખત ખબર પડે ના ઉગાવ્યું ને આ બધું ઝાડવા છે ફૂલ ને એવું બધું પાછળ મરચી રોપ છે આ બધા જો અમારે.
મરચી.
તો મિત્રો, અત્યારે તો અહીંયા ખાતર નાખવાનું છે આજે તો આપણે, એટલે મૂકવા જોઈએ તો ખાતર લઈને વ્યવહાર છે. જો હા ખાતર છે આપણે. કયું ખાતર છે પપ્પા?
કયું ખાતર કે ઉરિયા?
કયું ક્યાં કલર તને નહીં ખબર? હા ખાતર છે એટલે નાખવાનું છે બધે, છોડ નાખી દે એટલે ગાય ગાય.
ઉરિયા છે ને, જોજો મોરસ્યો નથી ને? ઉરિયા છે ને, મોરસ્યો નથી ને?
ઓ કેમ મોરસી તો શું થઈ
પાણી ક્યાં લે?
પણ રોજ વરસાદ પડે એમાં શું ખેલે, કેટલું ખેલે?
એમ ક્યાં પણ આ પાણી.
વરસાદ કાંક પડતો તો ખેઈ લે, પણ રોજ વરસાદ પડે એટલે આ ખેઈ ન લે, એટલે એમ કે બે ભાઈનું આવે ખાતર એમ ને.
પેલા પણ જમરૂ ખડી.
આજે આપણી વાડીમાં નાની અમથી વાડીમાં આજે ખાતર નાખવાનું વારો આવી ગયો છે, એટલે તો ખાતર નખાઈ ગયું છે, થોડુંક બાકી છે એટલે તો પપ્પા નાખે છે એકલા એકલા તો ખાતર. મિત્રો, તો આપણે અત્યારે બેસી ગયા છે જમવા, જમવા બેસી ગયા છે એટલે તમને દેખાય જમવા શું છે ખબર? મોહનથાળ છે, મોહનથાળ. જો આ મોહનથાળ છે, આમાં છે સમોસા અને જો અને આપણે ભીંડીની શાક આવી ગયું છે અને વાસેટીની ભાજી છે અને આપણું આ દૂધ આવી ગયું ગરમે ગરમ. અને જો આ સાક્ષી હુઈ ગઈ હોતી છે, ટીવી જોવે છે, હતી આ સમોસું ખાય છે. જો પપ્પા રમાડે છે. તો સારું દોસ્તો, આપણે ખાઈ લેવી. તમને દેખાડું સમોસા પહેલા. તો જો સમોસા, જો સમોસા તમે લાગે સમોસા નથી, પણ આ સમોસા છે. જો ચાલો દોસ્તો, હવે જમી લેવી, ભૂખ લાગી છે. રોલદાનું ટીમ આવે છે કેવું જો.